જૂથ પંચાયત છે, તાલેગઢ અને મહમ્મદપુરા બે ગામ. તો છેલ્લા પાંચ મહિનાથી એક પણ દિવસ કામ, વિકાસના કામો અહીંયા બે ગામમાં બંધ રહ્યા નથી. એટલે એવું સરસ મજાનું કામ આ બે ગામની અંદર, અમારી શાળા હોય, પ્રાથમિક શાળાઓ હોય, તો ખૂબ સરસ કહેવાય કે ભાઈ સરકારની જેટલી પણ ગ્રાન્ટો આવે છે એમનો પૂરેપૂરો એમના પાસે અભ્યાસ છે. અને છેલ્લા પાંચ મહિનાથી મેં કહ્યું એમ અહીંયા વિકાસના કામો થઈ રહ્યા છે. અને આ યુવા ઉત્સવની અંદર પણ એમનું પચીસ હજાર રૂપિયાનું માતબર દાન અમારી શાળાની અંદર મળ્યું છે. એવા સરપંચ શ્રી ઉસ્માનભાઈનું હું હાર્દિક સ્વાગત કરું છું આ પ્રસંગે. સાથે વ્યાયામ મંડળના પ્રમુખ શ્રી ડીડી પટેલ સાહેબ, કે એમ કોઠારી હાઈસ્કૂલ સતલાસણા, મંત્રી શ્રી અવનીશભાઈ પ્રજાપતિ, યુકે કોઠારી વિદ્યા મંદિર કોઠાસના. અહીંયા આગળ મંચ ઉપર અમારા સ્કૂલના શ્રી નવદીપ વિદ્યા મંદિરના કેમ્પસ ડાયરેક્ટર છે, રાજકોટથી છે, પારસભાઈ કાલરિયા સાહેબ છે. સાથે નિર્ણાયકોમાં દલસંગભાઈ સાહેબ, એ પણ પૂર્વ આચાર્ય છે બળાદ હાઈસ્કૂલ. સાથે નિર્ણાયક મિત્રો અને અમારા ખાસ સાથીદારો વ્યાયામ શિક્ષક મિત્રો જીતેન્દ્રભાઈ બાલુસના high school, Mahendrasinh Shahpura high school, Bhupendrabhai Aradhana high school અને સૌ નિર્ણાયક ભાઈઓ અને બહેનો, અને સતલાસણા તાલુકામાંથી હમણાં જ આચાર્યો પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને પણ હું આમંત્રિત કરીશ કે અહીંયા સ્ટેજ ઉપર આવો સાહેબ. આપ પણ ધરોઈ હાઈસ્કૂલ, હડોલ હાઈસ્કૂલ અને બાલુસના હાઈસ્કૂલ, welcome. બેસો બેસો, છે ખુરશીઓ, આવો પાછળ જતા રહો. થોડી ખુરશીઓ પણ આપણે અહીંયા આગળ રાખીશું. અરે બરાબર સાહેબ, તમે મહેમાન છો અમારા સતલાસણા તાલુકાના. થોડાક તમે મૂળ લેટ પડ્યા છો, એના કારણે અમે તમને પહેલાં સ્થાન આપી શક્યા નથી તમારી વ્યવસ્થા, તો દિલગીર છીએ અમે. આજુબાજુ પ્રાથમિક શાળાઓમાંથી નિર્ણાયક તરીકે પણ કેટલાક બહેનો પણ અહીંયા ઉપસ્થિત છે અને સતલાસણા તાલુકાની સ્કૂલમાંથી જે પણ અહીંયા શિક્ષક મિત્રો ઉપસ્થિત છે પોતાના બાળકોને લઈને, તો સર્વેનું હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું, સૌને આવકારું છું. ધન્યવાદ.
પધારેલ મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવા માટે હું આમંત્રિત કરું છું નવદીપ વિદ્યા મંદિરના કેમ્પસ ડાયરેક્ટર શ્રી શ્રી પારસભાઈ કાલરિયા સાહેબને. તેઓ તાલેગઢ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અને આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ઉસ્માનભાઈનું સ્વાગત કરશે. પારસભાઈ સાહેબ. વ્યાયામ મંડળના પ્રમુખ અને કેએમ સ્કૂલના આચાર્ય શ્રી ડીડી પટેલ સાહેબનું સ્વાગત નવદીપ વિદ્યા મંદિરના આચાર્ય શ્રી પ્રવીણભાઈ કરશે. વ્યાયામ મંડળના પ્રમુખ શ્રી મંત્રી શ્રી અવનીશભાઈનું સ્વાગત કરશે નવદીપ વિદ્યા મંદિરના શિક્ષક શ્રી ધવલભાઈજી. દલસંગભાઈ ચૌધરી સાહેબ પૂર્વ આચાર્ય શ્રી બળદ હાઈસ્કૂલના નું સ્વાગત કરશે મહેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ, શાહુપુરા હાઈસ્કૂલ. નિર્ણાયક શ્રીઓમાં પટેલ ઉર્વશીબેન, વજાપુર પ્રાથમિક શાળા, એમનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરશે મોહિનીબેન, નવદીપ વિદ્યા મંદિર શિક્ષક શ્રી. નિર્ણાયક શ્રી પ્રજાપતિ વર્ષાબેન, સરતાનપુર હાઈ પ્રાથમિક શાળા, એમનું સ્વાગત કરશે શીતલબેન, શિક્ષક શ્રી નવદીપ વિદ્યા મંદિર. ચૌધરી ચેતનાબેન, મોટા કોટ મોટા કોઠાસણા પ્રાથમિક શાળા. પટેલ દિનેશભાઈ, મુમનવાસ, એમનું સ્વાગત કરશે જીતુભાઈ, શિક્ષક શ્રી બાલુસણા હાઈસ્કૂલ. ચૌધરી ભગવતીબેન, ઉમરેચા પ્રાથમિક શાળા, એમનું સ્વાગત કરશે ભાવનાબેન, શિક્ષક શ્રી નવદીપ વિદ્યા મંદિર.
પટેલ હેતલબેન, સમરાપુર પ્રાથમિક શાળા, એમનું સ્વાગત કરશે કનીજબેન, શિક્ષક શ્રી NAVDEEP VIDYAMANDIR. Goswami અંજનાબેન, વાવ પ્રાથમિક શાળા, એમનું સ્વાગત કરશે મોહિનીબેન, શિલ્પાબેન, શિક્ષક શ્રી NAVDEEP VIDYAMANDIR. સુથાર કિરણબેન, સતલાસણા પ્રાથમિક શાળા, એમનું સ્વાગત કરશે રંજનબેન, શિક્ષક શ્રી NAVDEEP VIDYAMANDIR. Bharatbhai Prajapati, Dulana પ્રાથમિક શાળા, એમનું સ્વાગત કરશે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આરાધના કન્યા વિદ્યા મંદિર.
સ્વાગતનો દોર આપણે થોડો ચાલુ જ રાખીએ. અમારા સતલાસણા તાલુકાના અહીંયા આચાર્ય મિત્રો પણ ઉપસ્થિત છે, તો આજે અમારા મહેમાન બન્યા છે, તો અમારે એમનું સ્વાગત બિલકુલ કરવું જ જોઈએ. પહેલી વાર અમારી સ્કૂલની અંદર અહીં ઉપસ્થિત થયા છે. તો ડીડી વાઘેલા સાહેબ, ધરોઈ હાઈસ્કૂલ, હું વિનંતી કરીશ અમારા ડાયરેક્ટર પારસભાઈ સાહેબને કે ડીડી વાઘેલા સાહેબનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરશે. દક્ષાબા ચાવડા અહીંયા અમારી બાજુમાં જ પાડોશી છે અમારા સીબી મહેતા હાઈસ્કૂલ સુદાસણાના આચાર્ય શ્રી દક્ષાબા. હું સ્વાગત કરવા માટે વિનંતી કરીશ અમારા બેન શ્રી જાગૃતિબેનને. દિનેશભાઈ પ્રજાપતિ સાહેબ, બાલુસના હાઈસ્કૂલ, જો કે હમણાં અહીંયા એમનો એનએસએસનો કેમ્પ ચાલતો હતો તાલેગઢ ગામની અંદર, તો થોડાક દિવસ પહેલાં પણ અમારી સ્કૂલની વિઝિટ માટે આવ્યા હતા. દિનેશભાઈ સાહેબના સ્વાગત માટે હું વિનંતી કરીશ ચેતનભાઈ પ્રજાપતિ સાહેબને, અમારા શિક્ષક શ્રી.
રાજુભાઈ પટેલ હડોલ હાઈસ્કૂલના આચાર્ય છે રાજુભાઈ પટેલ, તો હું એમના સ્વાગત માટે વિનંતી કરીશ અમારા શિક્ષક પરેશભાઈજી. એવા જ બીજા આપણા તાલુકાના આચાર્ય શ્રી ખુમાનસિંહ ચૌહાણ સાહેબ, સંજય.